નમસ્કાર. ધોરણ અગિયાર ઇતિહાસ, તેનું બીજું પ્રકરણ છે હડપ્પીય સભ્યતા, જેનો આ બીજો ભાગ છે. પ્રથમ ભાગ ચેનલ ઉપર અપલોડ થઈ ચૂક્યો છે, તમે જઈને જોઈ શકો છો. હડપ્પીય સભ્યતા ઉદ્ભવ અને વિકાસ. ઇતિહાસવિદો હડપ્પીય સભ્યતાના ઉદ્ભવને પૂર્વ હડપ્પા કાળ તરીકે ઓળખે છે. હડપ્પા, પૂર્વ હડપ્પા કાળ, પરિપક્વ હડપ્પા કાળ અને ઉત્તર હડપ્પા કાળ, એ રીતનો ત્રણ ભાગની અંદર હડપ્પીય સભ્યતાને વિભાજિત કરવામાં આવે છે ઇતિહાસકારો દ્વારા. પરંતુ આપણે જે સભ્યતાનો સૌથી વધુ અભ્યાસ કરીએ છીએ તે છે પરિપક્વ હડપ્પીય સભ્યતાનો, જેમાં ખાસ કરીને ઈસવીસન પૂર્વે પાંચ હજાર પહેલાં તાંબાની શોધથી કૃષિ ક્ષેત્રે આવેલ પરિવર્તનો મહત્વપૂર્ણ છે. તાંબુ નામની ધાતુની શોધ થઈ ગઈ હતી આજથી પાંચ હજાર વર્ષ પહેલાં. હજુ સુધી આ લોકો લોખંડને શોધ્યા જાણતા ન હતા, બરોબર? આદિમાનવ લોકો તાંબુ શોધ્યું, કૃષિ કરવા લાગ્યા હતા અને તાંબાના ઓજારો બનાવ્યા, જેની મદદથી ખેતી વધુ સારી રીતે થઈ શકી અને વધુ અનાજ પકવી શકાયું. તો એ રીતના આ સભ્યતાનો વિકાસ થાય છે, એટલા માટે તાંબાની શોધ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એના લીધે શું થયું? નાના નાના કસબાઓ, નદીઓના કિનારે નાના નાના કસબાઓમાં લોકો રહેવા લાગી ગયા હતા પોતાના ખેતરની સાર સંભાળ માટે અને પશુપાલન કરવા માટે. અને પરપક આ રીતના શું બને છે? પરિપક્વ હડપ્પીય સભ્યતા. આમનો વિકાસ થતાં આ લોકો શહેરોનું નિર્માણ કરી દે છે, જેને આપણે પરિપક્વ હડપ્પીય સભ્યતા તરીકે ઓળખીએ છીએ. ઇતિહાસકારો પૂર્વ હડપ્પા કાળને ઈસવીસન પૂર્વે પાંત્રીસોથી ઈસવીસન પૂર્વે ચોવીસોના સમયમાં ગોઠવે છે. પૂર્વ હડપ્પા કાળ પાંત્રીસોથી ચોવીસો ઈસવીસન પૂર્વે, પરિપક્વ હડપ્પા કાળ ત્રેવીસો પચાસથી સત્તરસો પચાસ ઈસવીસન પૂર્વે, બરોબર? અને ઉત્તર હડપ્પા કાળ સત્તરસો પચાસ ઈસવીસન પૂર્વે પછી. રેડી? પાંત્રીસોથી ચોવીસો, ત્રેવીસો પચાસથી સત્તરસો પચાસ અને ત્યારબાદ છે સત્તરસો પચાસ પછીનો સમયગાળો, જેમાં આ સભ્યતા ધીમે ધીમે જે છેલ્લો સમય છે સત્તરસો પચાસ પછી, એની જે મુખ્ય વિશેષતા છે શહેરીકરણ, એ નષ્ટ થવા લાગે છે. લોકો ફરીથી ગામડાઓમાં રહેવા જતા લાગે છે, જ્યારે આ સભ્યતાનો નાશ થાય છે, નષ્ટ થતી જોવા મળે છે. વિસ્તાર. તો હડપ્પીય સભ્યતાના ભૌગોલિક વિસ્તારને સમજવો ખૂબ જરૂરી છે, કેમ કે સભ્યતા વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વની સૌથી મોટી સભ્યતા છે ભારતની આ સભ્યતા. રાજસ્થાન, પંજાબ, હરિયાણા, ગુજરાત, મહારાષ્ટ્ર, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, પાકિસ્તાન, અફઘાનિસ્તાનના કેટલાક ભાગ અને જમ્મુ કાશ્મીરના કેટલાક પ્રદેશોમાં પ્રદેશોનો તેમાં સમાવેશ થાય છે. આટલા બધા અત્યારના જે વિસ્તારો છે તેટલા મોટા વિસ્તાર ઉપર પાંચ હજાર વર્ષ પહેલાં આ સભ્યતા પનપી રહી હતી.
જમ્મુ કાશ્મીરમાં માંડા. દેખો, આ રીતના આપણે ચાર દિશાઓ લઈ લઈએ તો ઉત્તરમાં જમ્મુ કાશ્મીર છે અહીંયા, બરોબર? તો અહીંયા માંડા સુધી, બરોબર? પશ્ચિમ પંજાબ એટલે કે હાલના પાકિસ્તાનના હડપ્પા, સિંધ પાકિસ્તાનના મોહેન્જોદડો અને ચાન્હુદડો, ગુજરાતમાં લોથલ, રંગપુર, ધોળાવીરા અને ભાગા તળાવ, રાજસ્થાનમાં કાલીબંગન અને હરિયાણામાં બનાવલી અને રાખીગઢી, ઉત્તર પ્રદેશમાં આલમગીરપુર અને પશ્ચિમમાં મકરાણ તટ પર આવેલ સુતકા ગેંડોળ આ મુખ્ય સ્થળો છે. વન્સ અગેન આપણે તેને રિપીટ કરીશું. ભારતની બહાર આવેલા કયા કયા છે? પાકિસ્તાનની અંદર હડપ્પા, ભારતની બહાર છે મોહેન્જોદડો, સિંધ પાકિસ્તાન, ભારતની બહાર છે ચાન્હુદડો અને બંને. ગુજરાતમાં કયા કયા છે? ઘણા છે, પણ મુખ્ય કયા કયા છે? લોથલ, રંગપુર, ધોળાવીરા અને ભાગા તળાવ એટલે કે સુરત. રાજસ્થાનમાં કયું છે? કાલીબંગન છે. હરિયાણામાં છે બનાવલી અને રાખીગઢી અને યુપીની અંદર કયું છે? આલમગીરપુર અને પશ્ચિમમાં મકરાન તટ પર છે સુતકા ગેંડોળ. આ બધા સ્થળો ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં, ભારતનો આ ભાગ છે ઉત્તર, આ ભાગ છે પશ્ચિમ, આ છે ભારતનો નકશો. તો ઉત્તર પશ્ચિમ ભાગમાં આ બધા જ સ્થળો આવેલા છે, જે નકશામાં સ્પષ્ટ જોવા મળે છે અને જોડે જોડે તે નદીઓ પણ નકશામાં બતાવવામાં આવી છે. તો આ સભ્યતાના કેટલાક મહત્વપૂર્ણ સ્થળોની આપણે ખાસ ચર્ચા કરવાના છીએ, જેની અંદર રાવી નદી હડપ્પા, સિંધુ નદી મોહેન્જોદડો, ભોગાવો નદી ગુજરાત લોથલ, રાજસ્થાન ઘગ્ગર હાકરા નદી જેને લુપ્ત સરસ્વતી પણ કહે છે કાલીબંગન, કચ્છમાં ધોળાવીરાનો ખાસ ઉલ્લેખ કરવાના છીએ, કારણ કે આ જે સ્થળો છે તે હડપ્પીય સભ્યતાના મહત્વપૂર્ણ અને ઘણી વિશેષતાઓ ધરાવતા સ્થળો હતા. આખી સભ્યતાની અંદર વાતાવરણ, તેમની જીવન પદ્ધતિ બધા જ શહેરોમાં એક જેવી જોવા મળે છે. સમતલ જમીન હતી, પાણી માટે ચોમાસાની ઋતુ અને હિમાલયમાંથી નીકળતી નદીઓ પર નિર્ભર હતા. દેખો, આ છે ભારતનો નકશો અને અહીંયા જ હિમાલય આવેલો છે, ઉપરની દિશામાંથી લઈને આટલે સુધી, અને અહીંયાથી નદીઓ વહેતી હતી. એટલે ઉનાળામાં બરફ પીગળે અને પાણી આવે અને ચોમાસામાં વરસાદ થાય અને પાણી આવે. પાણીની કોઈ તકલીફ નથી. પાણી આજુબાજુમાં પૂર આવે, અહીંયાથી પૂર ઓસરી જાય એટલે આ મેદાનો ફળદ્રુપ બને અને અહીંયા એ લોકો શું કરતા? ખેતી કરતા હતા અને આ જ નદીઓની જોડે તેમણે શહેરો રહેવા માટે બનાવ્યા હતા. અહીંયાની વિશિષ્ટ ભૌગોલિક પરિસ્થિતિએ સૌપ્રથમ કૃષિ અને પશુપાલન સાથે સંકળાયેલી અર્થવ્યવસ્થા ઊભી કરી. શું કરતા હતા શરૂઆતમાં? કૃષિ અને પશુપાલન. અનાજ પકવતા હતા, પશુઓને પાળતા હતા, બરોબર? આ બે વસ્તુ તેઓ પોતાના જીવનયાપન માટે કરતા હતા.
અનાજમાં વધારાનું ઉત્પાદન થયું એટલે આ સભ્યતા બની ગઈ. શહેરીકરણ સાથે સંકળાયેલા લક્ષણો જેમ કે નગર આયોજન, ગટરનું હોવું, વેપાર, શાસન, કર, લિપિ અને શહેરી સાંસ્કૃતિક લક્ષણો આ સભ્યતામાં આપણને દેખાય છે. આ રીતે જોતા સભ્યતાની તમામ લાક્ષણિકતાઓ હડપ્પીય સભ્યતામાં જોવા મળે છે. કોઈપણ સંસ્કૃતિને સભ્યતા કહેવા માટે જે જે લક્ષણોની જરૂર પડે તે બધું જ હડપ્પીય સભ્યતામાં જોવા મળે. નગર આયોજન નેક્સ્ટ ટોપિક છે. હડપ્પીય સભ્યતાની સૌથી ખાસ બાબત શું છે? પહેલાં આ લોકો પ્લાન કરાવતા, પ્લાન બનાવતા, આયોજન કરતા અને પછી શહેરોની રચના કરતા. એને શું કહેવાય? ટાઉન પ્લાનિંગ એટલે કે નગર આયોજન. સમગ્ર સભ્યતામાં આ આયોજન કેવું જોવા મળે છે? એક સરખું, બધા જ શહેરો એક જેવા સરસ રીતે ડિઝાઇન કરીને બનાવેલા જોવા મળે છે, પ્લાનિંગ કરીને બનાવેલા જોવા મળે છે, ડિઝાઇન નહીં, ડિઝાઇન કહી પણ શકાય. નગરો છે, ગલીઓ છે, મકાનોનું સ્ટ્રક્ચર, ઈંટો, એની બનાવટ, આ બધું જ કેવું જોવા મળે છે? બધા શહેરોમાં એક જ જેવું જોવા મળે છે. બધા નગરો બે ભાગમાં વિભાજિત હોય છે, બરોબર? આ રીતના. તો પશ્ચિમ ભાગમાં શું હોય છે? એક ચબુતરા ઉપર મોટો કિલ્લો હોય છે, બરોબર? અને પૂર્વ ભાગમાં નીચલું નગર, જ્યાં લોકો રહેતા હોય છે, લોઅર ટાઉન, બરોબર? ત્યાં લોકોનો વસવાટ હોય છે. પશ્ચિમ ભાગનો કિલ્લો ખાસ બાંધવામાં આવ્યો છે. એનો દેખાવ કેવો લાગે છે? શાસકો રહેતા હોય એવો, જેમાં કદાચ શાસન વ્યવસ્થાનું કાર્ય ચાલતું હશે, અનુમાન લગાવવામાં આવ્યું છે. શાસન સાથે સંકળાયેલા લોકોના દરજ્જા પ્રમાણેના કાર્યાલયો પણ જોવા મળે છે. જેવી રીતના અત્યારના સમયમાં તાલુકાની અંદર અલગ અલગ ઓફિસ હોય છે, એ જ રીતના અહીંયા પણ અલગ અલગ કાર્યાલય એટલે કે ઓફિસ જોવા મળે છે. સાથે સાથે અનાજ રાખવાના કોઠાર પણ છે. આ વસ્તુ શું કહેવા માંગે છે? ટેક્સ તરીકે અનાજ ઉઘરાવવામાં આવતું હશે અને કિલ્લાની અંદર રાખવામાં આવતું હશે, ગોડાઉનની અંદર. કિલ્લાને ચારે બાજુથી રક્ષણ આપવા દિવાલ બનાવવામાં આવી છે. પૂર્વ તરફ આવેલ નગરના ભાગમાં રહેણાંકના મકાનોનો સમાવેશ થાય છે. પૂર્વ બાજુનો જે હિસ્સો છે ત્યાં લોકો રહેતા હતા. તેમાં કાટખૂણે કાપતા રસ્તાઓ, એકદમ આવી રીતના સીધા અને આડા એકબીજાને કાટખૂણે કાપતા રસ્તાઓ જોવા મળે છે. મુખ્ય માર્ગનું નાના રસ્તાઓ સાથે જોડાણ છે, બરોબર? મેઇન માર્ગ છે અને એ બધી જ રીતે નાના રસ્તાઓને અડી રહ્યો છે, સ્પર્શી રહ્યો છે. મોટા ભાગના મકાનો કેવા છે? ભઠ્ઠીમાં પકવેલી પાકી ઈંટોના બનેલા છે. કેટલાક ઘરોમાં ત્રણ ચાર ઓરડા છે, આંગણું છે, કૂવો છે, રસોડું પણ છે, બાથરૂમ પણ છે અને ચબૂતરો પણ છે.
તમે જુઓ કેટલી બધી એડવાન્સ વસ્તુઓ આ સભ્યતાની અંદર પાંચ હજાર વર્ષ પહેલાં જોવા મળે છે. કૂવો, બાથરૂમ, રસોડું, ચબૂતરો, બે માળના મકાનો, બેથી વધુ મકાનો, બેથી વધુ ઓરડાવાળા. આના જે દરવાજા છે આ રીતના મુખ્ય માર્ગ છે અને અહીંયા ગલીઓ પડેલી છે, બરોબર? અહીંયા ગલીઓ છે, તો આના દરવાજા ગલીની અંદરની સાઈડ ખુલે છે, આ મુખ્ય રસ્તા ઉપર ખુલતા નથી મકાનોના કોઈ પણ રીતે, બરોબર? મકાનોના આકારમાં તફાવત છે. અંદરની શેરીમાં દરવાજા ખુલે, બરાબર? જે શું તફાવત આપે છે? ધનવાન લોકો જોડે મોટા ઘર હશે, સામાન્ય લોકો જોડે મકાન નાના મકાન હશે. હડપ્પીય સભ્યતામાં નગર આયોજનનું સૌથી મહત્વપૂર્ણ લક્ષણ શું છે? ગટર યોજના છે, જે બધા જ નગરોમાં છે. બાથરૂમનું ગંદુ પાણી બાથરૂમની બહાર આવી રીતના મોરી બનાવવામાં આવી છે, એમાંથી પસાર થઈને જતું, બરોબર? આ મોરી નાની ગટર લાઈન દ્વારા મેન હોલ સુધી પહોંચતી, જ્યાં ફરીથી ગટર માર્ગે એ શહેરની બહાર જતું. આ પ્રકારની ગટર યોજના જોવા મળે છે. અને આ જે મેન હોલ છે એને સાફ રાખવા માટેની વ્યવસ્થા છે અને ગટર યોજના પર પથ્થરના ઢાંકણા પણ બનાવવામાં આવતા, બરોબર? જેવું અત્યારે જોવા મળે છે, જેથી ગમે ત્યારે એ ઢાંકણાને ખોલીને સફાઈ થઈ શકે, અંદર જીવાણુ ના પડે, બરોબર? જીવાણુ બહાર ના ફેલાય. આનાથી સાફ સફાઈ વિશે તેઓ જાગૃત હશે તે આપણે સમજી શકીએ છીએ. આ સિવાય નગરમાં રસ્તાની બંને બાજુએ ચોક્કસ અંતરે મળી આવેલ ખાડાઓ છે, રસ્તાઓ છે અને બાજુમાં ચોક્કસ અંતરે ખાડાઓ છે. એનો મતલબ શું છે? રાત્રિ પ્રકાશ વ્યવસ્થા, સ્ટ્રીટ લાઇટ હતી. પૂર્વ અને પશ્ચિમ શહેરને જુદો પાડતો રાજમાર્ગ કેટલો છે? ચાલીસ ફૂટ જેટલો પહોળો છે, બરોબર? શહેરને વચ્ચેથી પૂર્વ અને પશ્ચિમને બે ભાગમાં વિભાજિત કરે છે. માર્ગોની રચના મકાનો સાથે એ રીતના છે કે તેની આપોઆપ સફાઈ થઈ જાય છે, બરોબર? તો આ જે મકાનો છે તે રસ્તા સાથે એવી રીતના બનાવવામાં આવે છે કે લોકો પોતાના ઘરની સાથે રસ્તાની સફાઈ પણ આગળથી કરી દે છે. દરેક ઘરમાં કૂવા છે, પાકી ઈંટો છે, એ ખાસ વિશેષતા છે, બરોબર? દરેક ઘરની અંદર કૂવા છે, પાકી ઈંટોના બનેલા. મોહેજોદડોમાં એક માળ અને બે માળના મકાનો છે. માળ બનાવવા માટે શું થતું? લાકડાના બીમનો ઉપયોગ કરતા. બાથરૂમ એ શહેરી સભ્યતાનું મુખ્ય લક્ષણ ગણાય છે અને આ વસ્તુ અહીંયા જોવા મળે છે. અહીંના મકાન સગવડતાની દ્રષ્ટિએ સૌથી બેસ્ટ માનવામાં આવે છે. પાંચ હજાર વર્ષ પહેલાં પણ બાથરૂમવાળા મકાનો ધરાવતી સભ્યતા અસ્તિત્વમાં હતી.